રાજ્યમાં ચાલતા ગેરકાયદે ગેમ ઝોન સામે દાદા સરકારની એક્શન. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. ગેરકાયદે ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા આદેશ કરવામાં આવ્યા છે. તમામ પોલીસ કમિશનર તથા તમામ જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચન આપવામાં આવ્યું છે કે રાજ્યભરમાં ખાસ ચેકિંગ કરી અસરકારક કડક પગલાં લેવામાં આવે. ગેમ ઝોનનું ફાયર એનઓસી ન હોય, લાયસન્સ ન હોય તો એફઆઈઆર દાખલ કરવા આદેશ કરાયો છે. બેઠકમાં પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય સહિત ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડની ગંભીરતાને ધ્યાનમાં રાખી સૂચના આપવામાં આવી. રાજકોટ અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. અગ્નિકાંડ મામલે આજે મળશે મહત્વની બેઠક. એસઆઈટીના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એસઆઈટી દ્વારા અત્યાર સુધી થયેલી તપાસની સમીક્ષા કરાશે. નિવેદન, તપાસના મુદ્દા અને રિપોર્ટની તૈયારી પર સમીક્ષા કરવામાં આવશે.